હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા આઈઆરસીસી તરફથી જે નવા રૂલ્સ આવ્યા છે, જે ઘણું બધું મોટું પેનિક ફેલાઈ રહ્યા છે, પેરેન્ટ્સના કન્ટિન્યુઅસલી ડીએમ આવે, પરંતુ આ વિડીયો શાંતિથી જોજો. હું તમને બહુ સરળ ભાષામાં બ્રીફિંગ આપું કે કોઈએ ડરવાની જરૂર નથી અથવા કોઈએ આટલું બધું પેનિક થવાની જરૂર નથી, કારણ કે ડીએમ્સ આવી રહ્યા છે, ક્લાયન્ટ્સ કહી રહ્યા છે, પેરેન્ટ્સો ટેન્શનમાં છે કે સર, આ શું રૂલ્સ આવી ગયો, હવે અમારા બાળકોના વિઝા કેન્સલ કરી નાખશે, અમારા વિઝા કેન્સલ થઈ જશે, અમારે પાછું ઇન્ડિયા આવી જવું પડશે અથવા અમારા બાળકે પાછું આવી જવું પડશે. આ બધું મેં તમને હું ઘણી વખતે કહી રહ્યો છું એ પ્રમાણે સોશિયલ મીડિયાની જે ઇન્ફોર્મેશન્સ હોય એને તમારે એટલી બધી પેનિકલી લેવાની જરૂર નથી હોતી. શાંતિથી વસ્તુને સમજો. હા, રૂલ્સ આવ્યો છે, આઈઆરસીસીએ, કેનેડાએ, સીબીએસએ જે કહેવાય બોર્ડર સિક્યુરિટી એજન્સી, એને વધારે પાવર આપ્યા છે, બધી વસ્તુ છે, પરંતુ આનું એક શાંતિથી સમજશો, આજે હું તમને જે સરળ ભાષામાં સમજાવું એ ટોપિક સમજશો એટલે તમે બી રિલેક્સ થઈ શકશો. એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને મેં કીધું તમે મેક્ઝિમમ શેર કરજો, કારણ કે જેટલા પેરેન્ટ્સ સુધી આ વાતો પહોંચશે એટલી એમને રાહત આપણે આપી શકશું. હવે તો કે પહેલાં પહેલું કેનેડાએ જે ન્યૂ રૂલ્સ લાવ્યા છે એનું આપણે એક ઓફિશિયલ જે એમણે ડિક્લેરેશન આપ્યું છે એ હું તમને કહું. જે નવો રૂલ્સ છે કેનેડાનો એ પહેલાં જુઓ કે કેનેડા આઈઆરસીસીએ ન્યૂ રૂલ્સ લાવ્યું છે, જેમાં સીબીએસઈને મોર પાવર આપવામાં આવ્યા છે. Under the new regulations, officer can now revoke ETAs and TRVs if individuals submit false information or have criminal records. આ જે અનાઉન્સમેન્ટ છે, આ અનાઉન્સમેન્ટ એવું કહેવામાં આવ્યું છે કે જે લોકો બી ફોલ્સ ઇન્ફોર્મેશન આપી છે અથવા ક્રિમિનલ રેકોર્ડ્સ નીકળશે કોઈનો બી આફ્ટર વિઝા પછી બી, એ લોકોના વિઝા કેન્સલ કરવાની ઓથોરિટી જે છે આઈઆરસીસીએ હવે સીબીએસએને આપી છે. એટલે કેનેડાએ કડક વલણ અપનાવ્યું છે, પરંતુ ઇલીગલ વેવાળા માટે. હવે તો કે આના જે પોઈન્ટ્સ આપ્યા છે, પોઈન્ટ્સને સમજવા એ ખાસ જરૂરી. જો એ સમજશો તો તમે બી રિલેક્સ થઈ શકશો. આપણે આગળ એક એક પોઈન્ટ જોઈએ. જો આનો પહેલો મુદ્દો જોઈએ તો આની અંદર અમુક કન્ડિશન્સ આપવામાં આવી છે કે કોને આ વસ્તુ ઇફેક્ટ થઈ શકે અથવા સીબીએસએ કોને આ રીતે ડિપોર્ટ કરી શકે. જેની અંદર પાસપોર્ટ કોઈ અગર એમ કહે છે કે એનો પાસપોર્ટ ખોવાઈ ગયો છે તો એનો વિઝા છે અથવા એનું જે સ્ટેટસ છે એને કેન્સલ કરવાની વાત કરી. કેમ? એનું કારણ સમજો. પાસપોર્ટ ખોવાઈ જવાના બહાને અમુક રિપોર્ટ મુજબ જે વિદ્યાર્થીઓ હતા યા વિઝિટર્સ હતા, રેફ્યુઝી ક્લેમ કરતા હતા. એટલે પહેલી વસ્તુ તો એ કડક થઈ. તમારા બાળકો એ કરી નથી રહ્યા તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. બીજી વસ્તુ જે કહેવામાં આવી છે કે જો ક્લાયન્ટનો કોઈ એવો રેકોર્ડ, એટલે કે ક્રિમિનલ રેકોર્ડ. હવે એક વસ્તુ સમજો, તમે જ્યારે વિઝા એપ્લાય કરો છો, અત્યારે જે ન્યૂ ટાઈમિંગ છે એ મુજબ 15 વીક, 15 વીકના સમય સુધી ઇમિગ્રેશન આખું વેરિફિકેશન કરીને પછી તમને વિઝા આપે છે. તો ઇમિગ્રેશન પાસે આટલી બધી પેન્ડિંગ ફાઇલો છે, તો શું ઇમિગ્રેશન એ કરવા બેસશે? એનો મતલબ એવો છે કે વિઝા લીધા બાદ, જેમ આપણે વિઝા જ્યારે પ્રોસેસમાં હોય છે ત્યારે એક વસ્તુ એવી છે કે તમારા ઉપર કોઈ ક્રિમિનલ રેકોર્ડ ના હોવો જોઈએ. હવે વસ્તુ એવી છે કે જો તમે કેનેડા ટ્રાવેલ કરો, આજે એક એક્ઝામ્પલ, વિઝા આવ્યા બાદ તરત 2 દિવસમાં ટ્રાવેલ કરવાવાળા વ્યક્તિઓ નથી હોતા.
મહિનો છે, 2 મહિનો છે, ઘણા તો એવું હોય કે વિઝિટર વિઝા લીધા છે, 6 મહિના પછી ફરવા જતા હોય છે. તો આ લોકો જ્યારે ટ્રાવેલ કરે છે તો આ વચ્ચેના ડ્યુરેશનમાં જો કોઈ ક્રાઇમ રેકોર્ડ કે એવું કંઈ હોય તો આ લોકોના આ રેકોર્ડો જ્યારે ઇમિગ્રેશનની સામે આવે તો એમને એ ઓથોરિટી આપવામાં આવી છે કે અમને કેન્સલ કરી શકાય, અને એ બી વન ટાઈપ ઓફ ઇલીગલી વસ્તુઓ જે છે એને રોકવા માટે જ હોઈ શકે છે. આ જે હું તમને જે સમજાઈ રહ્યો છું એક મારી સમજ મુજબ તમને ગાઈડ કરી રહ્યો છું, જેથી તમે બી રિલેક્સ થઈ શકો. બાકી એક એક્ઝામ્પલ છે કે આજે માનો કે એક એક્ઝામ્પલ, એક વ્યક્તિના આજે વિઝા રિલીઝ કર્યા ઇમિગ્રેશને, જે લગભગ 15 વીક, એટલે હું તો કહું ચલો 3 મહિનાથી આખી વેરિફિકેશન કરીને વિઝા રિલીઝ કરીએ, 10 દિવસમાં એ વ્યક્તિ ટ્રાવેલ કરતો હોય, નથી કોઈ ક્રાઇમ કેસ થયો નથી થયો, તો એને તો પેનિક થવાની જરૂર જ નથી. પરંતુ જે સોશિયલ મીડિયામાં અમુક મહાનુભાવો જે રીતે પ્રેઝન્ટ કરી રહ્યા છે આ વસ્તુ, એને કારણે પેનિક ફેલાય અને પેરેન્ટ્સને કેવું થાય કે સર આ તો એવું કહી રહ્યા છે કે ભાઈ બધાના વિઝા કેન્સલ થઈ શકે છે અથવા આવું રિસ્ક ઊભું રહે છે. અને આ આવું હોઈ શકે ઘણી વખતે કે માહિતી જે મળતી હોય એનું ઘણી વખતે મોડિફિકેશન તમારી સુધી પહોંચતું હોય, દરેક વ્યક્તિ પોતાના ઓપિનિયન્સ પ્રમાણે શેર કરતું હોય, એટલે તમે પેનિક થતા હો. તમારે આની અંદર આવું કોઈ પ્રેશર લેવાની જરૂર હોતી નથી. આજે એક એક્ઝામ્પલ, હું બહુ સરળ એક્ઝામ્પલ આપું. ક્રિકેટ મેચ ચાલુ થતી હોય ત્યારે કેટલું બધું પ્રેઝન્ટેશન આપવામાં આવે મીડિયામાં, આજે તો આવી પીચ છે ને 300 રન બનશે ને 400 બનશે ને 450. જ્યારે આખી મેચ જુઓ ત્યારે ખબર પડે કે બંને ટીમના ભેગા થઈને બી 350 નહોતા થયા, પીચ એટલી બધી બોલિંગ પીચની. આવું બધું હોઈ શકે ઘણી વખતે, કારણ કે આ વસ્તુ મેં તમને કીધું એ રીતના કે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા આવતી હોય એટલે તમે બી પેનિક થતા હો. આ મુજબ હવે આપણે આગળના ટોપિક પર જઈએ. પછી એક રૂલ્સ એવો છે કે જ્યાં આગળ કે ભાઈ તમારે જો કેનેડામાં છો અને તમારી પાસે પીઆર છે, અલ્ટિમેટલી જોવા જઈએ તો આ પીઆર હોય એટલે તમારું જે પાછળનું સ્ટેટસ હશે એ બધું કેન્સલ થઈ શકે છે. હવે તો એક એક્ઝામ્પલ હું તમને સમજાવું. તમે જ્યારે સ્ટુડન્ટ વિઝામાં ગયા હો, તમે સ્ટુડન્ટ વિઝા પછી વર્ક પરમિટ લીધી છે, માનો કે એક એક્ઝામ્પલ ખાતર, તો ઓબ્વિયસલી તમારું સ્ટડી સ્ટેટસ પૂરું થઈ જ ગયું. વર્ક પરમિટ લીધા બાદ તમે જ્યારે પીઆર એપ્લાય કર્યું અને પીઆર મળી ગયું, તો પીઆરમાં ઓલરેડી બધા રૂલ્સ તમે જે વર્ક પરમિટ સ્ટડીમાં જે અધિકારો મળતા તે મળતા જ હોય છે, તો એ તો ઓબ્વિયસ છે કે કેન્સલ થઈ રહ્યા હોય છે. આ રીતના આ જે 3 કે 4 ટોપિક જે હતા એ મને આખો રિપોર્ટ વાંચ્યા બાદ મને એવું આઈડિયા લાગ્યો કે આનો આખો મતલબ આવો થઈ રહ્યો છે. આ એક મેં મારો ઓપિનિયન શેર કર્યો. કદાચ તમારે હજી કોઈ ક્વેશ્ચન વધતા હોય, તમે 21મી ફેબ્રુઆરી હું લાઈવ આવવાનો છું ત્યારે બી કનેક્ટ કરી શકો છો અથવા કોમેન્ટમાં તમે પૂછી શકો છો. પરંતુ હા, મેં તમને કીધું એ રીતના કે આઈઆરસીસીએ આ વસ્તુ ડિક્લેર કરી છે કે જે લોકો ઇલીગલ કામ કરી રહ્યા છે, અમુક એક્ટિવિટી જેવી કરી રહ્યા હોય, એને કડક થવું, એને પકડવા અને એ લોકો પર કડક ડિસિઝન લેવા માટે એક નિર્ણય બહાર પાડ્યો. સોશિયલ મીડિયા દ્વારા તમારા થ્રુ એટલું બધું પેનિકલી ફેલાણું કે જેને કારણે ક્લાયન્ટ્સના કન્ટિન્યુઅસલી કોલ યા ડીએમ્સ બધાને જઈ રહ્યા હશે. આ વસ્તુને કારણે થઈને મારે ખાસ મેં તમને કીધું એ રીતના કે મેં તમને ઘણી વખતે કીધું હોય છે, મને ઘણા કોમેન્ટ્સ બી કરતા હોય છે કે સર તમે આ ઇન્ફોર્મેશન આપી એના પહેલાં કોકે આપી દીધી ને બીજાએ આપી. હવે એ જ લોકો આ પેનિક ફેલાઈ રહ્યા હોય છે. નોર્મલી મેં તમને ઘણીવાર કહું છું, માહિતી ખાલી પહોંચાડવી એ આપણો ઉદ્દેશ્ય નથી, એ તો તમે ગમે ત્યાંથી જોઈ શકશો.
પરંતુ માહિતી સરળ રીતે દરેક મા બાપને સમજાય, એમના મનને સંતોષ મળે અને રિલેક્સ થઈ શકે કે ભાઈ આજે એમનું બાળક કંઈ ખોટું નથી કરતું તો એમના ઉપર બી લટકતી તલવાર છે, એ પ્રેશર એમનું હળવું થઈ શકે. એ આપણો એક નાનો અમથો ઉદ્દેશ્ય છે. તમે બી, મેં તમને કહેતો રહું છું એવી રીતના તમારો બી આની અંદર સપોર્ટ આપતા રહ્યો અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત. અને વિડીયો જો આજનો સારો લાગ્યો એક લાઇક કરી દેજો.